ના ટેલિફોન ઇન્ટરવ્યુમાં કોઈ રતન ટાટાને પૂછેલું, સાંભળજો, ઉતરે તો ઉતારી લેજો આ જીવનમાં. રતન ટાટાને પૂછ્યું, દુનિયાનો ધનાઢ્ય માણસ રતન ટાટા એટલે એને કોણ ન ઓળખતું હોય. રતન ટાટાને ટેલિફોન ઇન્ટરવ્યુમાં પૂછવામાં આવ્યું કે તમને તમારી જિંદગીમાં પહેલો વહેલો હરખ, પહેલો આનંદ થયો, કોઈ સફળતા મળી અને તમને આનંદ થયો, એ આનંદ કેવડો હતો? ત્યારે રતન ટાટાએ કીધું કે મને જિંદગીમાં 4 વાર આનંદ આવ્યો છે કે જેમાં હું સફળ બન્યો હોય. પહેલી વાર તો મને એટલો આનંદ હતો જ્યારે મારી જે વાત હતી, જે મારો બિઝનેસ હતો, એમાં મને સફળતા મળી. બીજી વાર જ્યારે હું આનંદમાં આવ્યો, મોજમાં આવ્યો, તે દી હું ઇન્ડિયાની એશિયાની સ્ટીલ કંપનીનો માલિક હતો રતન ટાટા. પણ હવે સાંભળજો, રતન ટાટાના માણાને એક વેણ મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. માણાને એક શબ્દ છે ને જિંદગી પલટાવી શકે છે. રતન ટાટાને એનું ભાઈબંધ કહે છે, ભાઈબંધ હું કાયમની માટે ડાયરામાં કહું છું, હારા જ રાખજો, ખવરિયા ભેળા હશે ને મોભારાના નળિયા વેસાવી નાખશે યાર. અને ખરા ટાણે બાયલા હરી હરી નીકળી જાય ને પાછા એમ કે અમે એકચ્યુઅલી બેઠા છીએ, અડધી રાતે બોલાવજો, પણ તું ભડના દીકરા આવ્યું તો થાય ને, અડધી રાતે તારો ફોન જ સ્વિચ ઓફ હોય યાર. અને કાં તો ફોન લાગે કે એકચ્યુઅલી મારી મોમને પૂછી લો, તારી મોમને પૂછવા જાય તો બોમ્બ અમારા નામના ફૂટી જાય યાર. એવા ભાઈબંધ નહીં. મિત્ર કીજીએ મર્દ મર્દ સો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત મેં આવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર નહીં ખાવે. આવા ભાઈબંધ હોય. અને તે દી એને કીધું, સાંભળજો રતન ટાટાને કે હવે કયો ટેલિફોન ઇન્ટરવ્યુ હતું રેડિયાનું, આ દેશનો ધનાઢ્ય માણા બોલ્યો છે કે હવે સાંભળજો મારી વાત, મારા જીવતરનો કોઈએ જો કેડો બદલાવ્યો હોય, મારી જિંદગીની કોઈ દિશા બદલાવી હોય, એ વાત રતન ટાટા કરે છે. સાંભળજો રેડિયોમાં ઇન્ટરવ્યુમાં, ટેલિફોન ઇન્ટરવ્યુમાં કે મારા ભાઈબંધે મને કીધું એ કે ટાટા તારે મારી હારે આવવાનું છે. ક્યાં આવવાનું છે? કે ગરીબના ઝૂંપડે. શું કામ? કે અમીરાત તો ગરીબના ઝૂંપડે જ હોય છે. ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે અને અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. ખાલી બંગલામાં જ હારા માણા હોય એવું નથી હોતું યાર, ઝૂંપડામાં ક્યાંક ખાનદાની હંતાણેલી છે. અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે અને અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. અમે ત્યાગ શરાફત નેકીથી મૂંગે મોટે આવડું મોટું આયોજન થયું ને મારી યાર, તો આમાં કેટલાય સ્વયંસેવકો, કેટલા એવા રાજપૂતો એવા હશે કે એને ક્યાંય જાહેરાત નહીં કરી હોય કે અમે આ સિક્યુરિટીમાં, કે અમે આ બધું હમું નમું કરવામાં, કે અમે હતા, એ મૂંગે મોટે પાર્કિંગ કરાવતા હશે, ખૂણામાં ઊભા ઊભા મૂંગે મૂંગે વાસણ ઉપાડતા હશે, પ્રસાદ જમાડતા હશે, એને ક્યાંય સન્માનની આશા છે જ નહીં. અમે મૂંગે મોટા નિર્ધનતાની ભઠ્ઠીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા છે. ઝૂંપડા ભલે ગરીબ હોય પણ એની અમીરાત બહુ મોટી હોય છે. ગરીબ બોલવું હેલું છે, ગરીબાઈમાં જીવ્યા હોય એને ખબર હોય ગરીબાઈની વ્યાખ્યા કેવી હોય યાર. ન હોય ને તેથી કકરાવાના ન હોય યાર.
હા હા હા, પુષ્પરાજભાઈ, આ તો સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂંટ્યા યહી ધનુષ નહીં બાણ. કોઈને ઈગો હોય, કોઈને ભુજાયુનું બળ હોય, કોઈને જાયુ ભાયુનું બળ હોય, કોઈને પૈસાનો પાવર હોય તો કાઢી નાખજો. બળવાન તમે કે હું નથી, બળવાન તો દુનિયામાં સમય છે યાર. જે ગાંડી હાથમાં લઈ અને 11 એક્સની સેનાને કુરુક્ષેત્રના મેદાનમાં ક્યાં ઠા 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 કરી અને ડગલું નહોતું ભરવા દીધું. આ ગાંડીવને રમાડવા વાળા અર્જુનને કાબે લૂંટી લીધો તો તારી ભલી થાય તારી હો. સમય નહોતો અર્જુનનો યાર. પણ હવે સાંભળજો, હા, એ રતન ટાટા બોલ્યો છે, મારા ભાઈબંધે કીધું ગરીબના ઝૂંપડે જવું છે, પણ શું કામ? કે તારા માટે એક મારે કામ કરાવવું છે. રતન ટાટા કે કયું કામ? કે તારા પૈસેથી 200 વ્હીલચેર લઈ લે. જે ઝૂંપડામાં, જે ગરીબોના આશ્રમમાં જેને પગ નથી, જે અપંગ બાળકો છે, એ અપંગ બાળકોને તારે 200 વ્હીલચેર દેવાની છે. રતન ટાટાની વાત સાંભળજો. રતન ટાટાએ 200 વ્હીલચેર લીધી. જેને પગ નો હોય, અપંગ હોય, એને તો ખબર પડે વ્હીલચેર એટલે જે પૈડાવાળી ખુરશી આવી, એ 200 લીધી. અને રતન ટાટા ગરીબના ઝૂંપડે, ગરીબના આશ્રમે આવ્યો અને 200 વ્હીલચેર ગરીબના બાળકોને આપી. જેને પગ નહોતા, અપંગ હતા, પગના ઢહડા કરતા હતા, હાથ મૂકતા હતા, એને વ્હીલચેર આપી દીધી. હવે સાંભળજો, રતન ટાટા બોલ્યો છો, હું નહીં, આર્ટિકલ વાંચ્યો છે એની વાત કરું પુરાવા સાથે. અને તેથી એને એમ કીધું કે મારી જિંદગીમાં હું એશિયાનો મોટામાં મોટો સ્ટીલ કંપનીનો માલિક બન્યો, તેથી મને આટલો હરખ નહોતો આવ્યો. મને સફળતા મળી મારા બિઝનેસમાં, ધંધામાં રૂપિયા કમાણો, અબજો કમાણો, તેથી આટલો હરખ, આટલી અંદરથી હરખની અનુભૂતિ મને નહોતી આવી. પણ ગરીબ બાળકો પગના ઢહડા કરતા જ્યારે મેં વ્હીલચેર આપી અને વ્હીલચેરમાં બેઠા અને પછી જે અંદરથી હરખાતા એનો આનંદ મેં જોયું, આનંદ કંઈક વિચિત્ર હતો અને મારી પાપણનો પડદો ભીનો થઈ ગયો. હા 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 હા, જો મારો ભાઈ બંધ હારો ન હોત, મારો ભેરું બંધ હારો ન હોત તો આ સુધી પૂગત નહીં હો. હવે વાત સાંભળજો, વાતનો સાર હવે છે. આયા વાત અહીંથી ઊભી નથી રહેતી. વ્હીલચેર આપી દીધી, છોકરા હતા ગરીબના, પગના ઢરણા કરતા કરતા છોકરા વ્હીલચેરમાં બેઠા.